માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, માનવ જાણે જાણે મા હું કરું કરતલ દૂજો કોઈ. આધાર આધાર તારા અધવચ રહે ભાઈ, ધાર્યા ધાર્યા અધવચ રહે ભાઈ, હરિ કરે સો હરી કરે સોય. પડા રહે દરબાર મેં ધક્કા ધણી કા તું જબ ખાય, જબ ખાય તું કબહુ કલેર દરિયાવ કી, કબહુ કલેર દરિયાવ કી, દુઃખ દારિદ્ર લે જાય, દુઃખ દારિદ્ર લે. પહેલી વાર કેદારમાં મને, અને આમ જો આ બાવલીઓ એવો છે કે આ જે હુકમ કરે ને એ ન કર્યું હોય ને તોય થઈ જાય. એ સિદ્ધ પુરુષ છે, એની વાણીમાં સિદ્ધતા છે. હું જ્યારે આવું ત્યારે એક વાત તો હું જરૂર કરું છું કે તમે ભવનાથની અંદરમાં કોઈ પણ જગ્યાએ ફરી લો, બધા ઉતારે તમે જાઓ, બધાય બરોબર છે, બધા પોતપોતાની રીતે બરોબર છે, પણ આ છે એ ભાવનો મેળો છે સાહેબ. અહીંયા જેવું તમને ક્યાંય ભાવ ન મળે. રામદાસજી છે એ રામદાસજી બીજો ભૂતોના ભવિષ્ય નહીં થાય. રામદાસજી રામદાસજી છે. અને આગળ આવ્યો તો ત્યારે પણ વાત કરી હતી કે મને એવી અંદરથી આ જગ્યા પણ એવી સિદ્ધ થઈ ગઈ છે. એના એની બાજુમાં મનનો સંકલ્પ કરો ને, એની બાજુમાં આ વ્યક્તિની વાત કરું છું કે એની બાજુમાં સંકલ્પ એવો અંદરો અંદર તમારો થાય ને તો એ પણ તમારી ઈચ્છા પૂરી થાય. એ આ વ્યક્તિ છે યાર, મારી ઈચ્છા પૂરી થઈ છે. મેં એવો એવું વિચાર્યું હતું કે ક્યારેક હું પણ એમ, હું તો હું કરતા હું તો શું કરીશ, પણ ક્યારેક હરી આવું બળ આપશે તો હું આવો ભાવનો મેળો મારે પણ કરવો છે. અને એ મારી ઈચ્છા પૂરી થઈને પાછી એવી ઈચ્છા પૂરી થઈ કે નારાયણનંદ સરસ્વતી જે ભજનની દુનિયાના ભીષ્મ પિતા જે છે એના એના પટાંગણમાં એના એના ખોળામાં મને મને નિમિત્ત માત્ર બનાવ્યો, મને ઉતારો નાખવાનો અવસર આપ્યો. એ આ ભાવના મેળાની અંદરમાં મેં લીધેલો સંકલ્પ મને અંદરથી ભાવના થઈને એ મારો પૂરો થયો છે. એ આ જગ્યા છે. અને આ જગ્યામાંથી મેં પ્રેરણા એ લીધી છે કે આવી જ રીતના બધા કલાકારો આવે ને, જો કે હું પહોંચી નથી વળતો, મારાથી નથી થતું, હું કહું છું ચોક્કસ, મેં હજી બીજી વાર કીધું મેં કે એક ટકો એ અહીંયાનો છે ને એનો એક ટકો એ મારાથી નથી સંચવાતો, કારણ કે આ પણ થઈ જશે, એમના આશીર્વાદ થઈ જશે. આવો કલાકારનો પ્રત્યે ભાવ, સાધુ સંતોનો પ્રત્યેનો ભાવ, આમ ભાવિક ભક્તો પ્રત્યેનો ભાવ એ રામદાસજીના ઉતારા સિવાય બીજે ક્યાંય શક્ય જ નથી ભાઈ. એટલે એમને કીધું કે કેદારો કરો. મેં કીધું એક કાંક ગાઉન એની વચમાં કંઈક છણાવટ કરો તો કે ના ના ના, એમ છણાવટ ન ચાલે, આખું જોઈએ. અને એ આજે કેમ થાય છે મને પોતાને ખબર નથી, પણ થશે. દર્શન દ્યો ઘન શ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે, દર્શન દ્યો ઘન શ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે, દર્શન દ્યો ઘન.
આઝાદ કેદારો રાગ એ છે જેના આધીન કૃષ્ણ પરમાત્મા બાવન વખત જેના કામ કરવા આવ્યા છે, એ આ કેદારો રાગ છે. અને કોક ને કોક સ્વરૂપમાં એને વચન આપેલું છે કે જે આ રાગ ગાશે ને ત્યાં હું આવીશ, આવીશ ને આવીશ અને આવશે. કારણ મંદિર મંદિર મૂરત તેરી, ફિર ભી ન દેશે सूरत તેરી. મંદિર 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 મૂરત હૈ તેરી, ફિર ભી ન દેખી सूरत તેરી. મન મંદિર મેં જ્યોત જગા દો, મન મંદિર મેં જ્યોત જગા દો, ઘટ ઘટ વાસી રે. આ મન મંદિર મેં, મન મંદિર મેં જ્યોત જગા દો, મન મંદિર મેં જ્યોત જગા દો, તો ઘટ ઘટ વાસી રે. દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયાં, મોરી અખિયાં પ્યાસી રે. દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે. દર્શન દો ઘન. વાહ દોસ્તો, વાહ રામદાસજી, વાહ, જય હો, જય હો. પહેલી વાર પહેલી વાર ગાઉં છું, મેં ગાયું જ નથી આ. હું નથી ગાતો, હું નથી ગાતો, કોણ ગાય છે મને ખબર છે. જય હો, જય હો, જય હો. અરે હા, જય ઓધવ, જય ઓધવ, વાહ વાહ, ભાઈ ભાઈ. द्वार दया का जब तू खोले, पंचम स्वर से मूंगा बोले बोले बोले। द्वार दया का जब तू खोले, पंचम स्वर से मूंगा बोले, अंधा देखे, अंधा देखे लंगड़ा चल कर, अंधा देखे लंगड़ा चल कर, पहुंचे काशी रे रे। अंधा देखे लंगड़ा चल कर, अंधा देखे, अंधा देखे लंगड़ा चल कर, पहुंचे काशी रे। दर्शन ઘનશ્યામ નાથી મોરી અખિયાં પ્યાસી રે, દર્શન જો ઘનશ્યામ નાથી મોરી અખિયાં પ્યાસી રે, દર્શન જો ઘનશ્યામ ઘનશ્યામ. નાચી રે ગિરધર કી મોરલિયા બાજે. તિરકિટકટતા ધૂન તિરકિટકટતા ધૂન. पानी पी कर प्यास बुझाऊं, नैना को मैं कैसे समझाऊं। पानी पी के पी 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 पानी पी कर प्यास बुझाऊं। નવી છેડતી કોઈ નથી કરવી. નૈના કો કસમ સમજાવું, આંખ મિચોલી અબ તો છોડો, આંખ મિચોલી.
આંખ બિચોલી અબ તો છોડો હે પૂરન વાસી રે. આંખ બિચોલી અબ તો છોડો હે પૂરન વાસી રે. દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે. દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયાં પ્યાસી રે. દર્શન દો ઘનશ્યામ ઘનશ્યામ ઘનશ્યામ. સતગિરનારી.